લેરિસા મેરીએ પોતે ઇન્સ્ટાગ્રામ ઉપર જે વિડીયો જાહેર કર્યો છે એ બ્રાઝિલ ભાષાની અંદર છે, પરંતુ એ બધી જગ્યાએ હવે ટ્રાન્સલેટ થઈ ગયો છે અને એની અંદર એણે એવું કીધું છે કે ભારતના રાજકારણની સાથે મારે કોઈ લેવા દેવા નથી. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ગઈકાલે દિલ્હીની અંદર જે એક વોટ ચોરીની પ્રેસ કોન્ફરન્સ કરી, એમાં એક બ્રાઝિલિયન મોડેલની વાત કરી હતી કે આ મોડેલના ફોટા અનેક જગ્યાએ ફર્યા, દસ બૂથ પર બાવીસ જગ્યાએ વોટ કર્યા એવી તસવીરો એનું પ્રેઝન્ટેશન રાહુલ ગાંધીએ કર્યું. એટલે ગઈકાલથી લોકો એ શોધવા મથી રહ્યા છે કે આ બ્રાઝિલિયન મોડેલ છે કોણ, એનું નામ શું છે અને એ ખરેખર ભારતમાં આવી આવી હતી કે નહીં. આ બધી બાબતો માટે લોકોની એટલો બધો રસ છે, લોકો ગૂગલ બી સર્ચ કરી રહ્યા છે. આખરે આ બ્રાઝિલિયન મોડેલ પોતે સામે આવી છે અને ઇન્સ્ટાગ્રામ ઉપર એણે એક વિડીયો શેર કરીને આખી પોતાની વાત કરી છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. રાહુલ ગાંધીએ ગઈકાલે આખા દેશની અંદર હોબાળો મચાવી દીધો અને વોટ ચોરી માટે જે પ્રેઝન્ટેશન આપ્યું એમાં સૌથી વધારે જો કોઈ ચર્ચાનો મુદ્દો બન્યો હોય તો રાહુલ ગાંધીએ એક છોકરીની તસવીર બતાવી અને પત્રકારોને પૂછ્યું કે તમે જાણો છો આ છોકરી કોણ છે? એ પછી રાહુલ ગાંધીએ પોતે જવાબ આપ્યો કે આ એક બ્રાઝિલિયન મોડેલ છે અને દસ બૂથ ઉપર બાવીસ વખત મતદાન કર્યું છે એવું આ રેકોર્ડમાં છે. એટલે ત્યારથી બધાને એ જાણવામાં રસ છે કે આ છોકરી કોણ છે જે બ્રાઝિલિયન મોડેલ છે. હવે આખા દેશની, આખા દુનિયાની અંદર આ છોકરી છવાઈ ગઈ એટલે એને જ્યારે પોતાને ખબર પડી તો એણે એ પોતે ઇન્સ્ટાગ્રામ પર એણે એક વિડીયો શેર કર્યો અને એનું નામ છે લેરિસા મેરી. લેરિસા મેરીએ પોતે ઇન્સ્ટાગ્રામ ઉપર જે વિડીયો જાહેર કર્યો છે એ બ્રાઝિલ ભાષાની અંદર છે, પરંતુ એ બધી જગ્યાએ હવે ટ્રાન્સલેટ થઈ ગયો છે અને એની અંદર એણે એવું કીધું છે કે ભારતના રાજકારણની સાથે મારે કોઈ લેવા દેવા નથી, હું કોઈ દિવસ મેં ભારતમાં પગ બી મૂક્યો નથી અને હું એક જમાનાની અંદર મોડેલ હતી, અત્યારે નથી. લરિસા નેરીએ એવું કીધું કે એની જે તસવીર છે એ કોઈકે સ્ટોક ઇમેજ વેબસાઇટ ઉપરથી ખરીદી છે અને એની તસવીરનો દુરુપયોગ કર્યો છે. જોકે આ લરીસા નેરીએ આ વાતને આખી મજાકમાં લઈ લીધી છે અને ઇવન એણે તો ભારતીય લોકોનો આભાર બી માન્યો છે કે હું રાતોરાત ભારતની અંદર ફેમસ થઈ ગઈ અને મારા ઇન્સ્ટાગ્રામ ઉપર ભારતીય ફોલોવર્સોની સંખ્યા પણ વધી ગઈ. લરીસા નેરીએ કીધું કે એ એક જમાનામાં મોડેલિંગ કરતી હતી, પરંતુ અત્યારે મોડેલિંગ કરતી નથી. મોડેલિંગથી બહુ ઘણા સમયથી એ દૂર થઈ ગઈ છે. માત્ર ઇન્સ્ટાગ્રામ ઉપર સક્રિય છે અને એ ઇન્ફ્લુએન્સર તરીકે અત્યારે કામ કરે છે. બીજી એના વિશે એ માહિતી જાણવા મળી કે લરીસા નેરી છે એ બ્રાઝિલના સિટી બેલો બેલો હોરિઝોન્ટ્સની અંદર એક સલૂન ચલાવે છે અને પોતાની જાતને એ હેર ડ્રેસર તરીકે ઓળખાવે છે. એણે એવું બી કીધું કે આ મારો બહુ જ જૂનો ફોટો છે અને મારા ફોટોગ્રાફર દોસ્તે મારી તસવીર પાડી હતી અને એ મારો ફોટોગ્રાફર દોસ્ત ક્યાં છે એ મને ખબર નથી. એ પછી મીડિયાવાળા એ બી શોધી લાવ્યા કે આ ફોટોગ્રાફર કોણ હતો, તો ફોટોગ્રાફર હતો મેથિયસ ફેરોરા. હવે મેથિયો ફેરોરાસની બિચારાની હાલત એટલી ખરાબ થઈ ગઈ કે લોકો એના ઇન્સ્ટાગ્રામ ઉપર એટલી બધી કોમેન્ટો કરી કે એણે પોતાનું એકાઉન્ટ ડીએક્ટિવ કરી નાખ્યું અને જે આ લેરિસાનો ફોટો હતો એ પણ એણે ડિલીટ કરી નાખ્યો. હવે આખું જે લેરિસાએ ઇન્સ્ટાગ્રામ પર વાત કરી છે એમાં એણે એવું કીધું કે હેલો ઇન્ડિયા, મને ભારતીય પત્રકારો માટે એક વીડિયો બનાવવાનું કહેવાયું એટલા માટે હું વીડિયો નથી બનાવતી, પરંતુ મારે ચોખવટ કરવી છે કે ભારતના રાજકારણની સાથે મારે કોઈ લેવા દેવા નથી. હું કોઈ દિવસ ભારત આવી નથી. હું બ્રાઝિલમાં મોડેલ હતી ખરી, પરંતુ અત્યારે મારા લગ્ન એ થઈ ગયા છે અને મારા બાળકો પણ છે અને હું અત્યારે માત્ર મારા બાળકોની દેખભાળ રાખું છું અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તરીકે કામ કરું છું. કેટલાક ભારતીય પત્રકારો મારો ઇન્ટરવ્યૂ કરવા માગે છે અને ઘણા બધાને મેં ઇન્ટરવ્યૂ આપ્યો પણ છે. પણ એણે છેલ્લે એવું કીધું કે હું ભારતના લોકોનો આભાર માનું છું કે મારા ઇન્સ્ટાગ્રામ ઉપર રાતોરાત ફોલોઅર્સ વધી ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.